આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. હે સ્વર્ગીય પિતા, તમારા પ્રેમ માટે આભાર માનીએ છીએ. તમારા પુત્રને તમે પૃથ્વી પર મોકલ્યો અને એના બલિદાનથી અમારા માટે અનંત જીવનના દરવાજા તમે ખોલ્યા છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. હે પિતા, અત્યારે તમારી સંગત કરવા બેઠા છીએ ત્યારે પવિત્ર આત્મા અમારા મન અને હૃદયનો કબજો લેજો અને વચનો દ્વારા એ સ્વર્ગીય બાબતો પવિત્ર આત્મા અમને સમજાવજો. Thank you Lord, amen. ગઈકાલે એક એક બહેન સાથે મુલાકાત થઈ. એ બેન જ્યારે જુવાન ઉંમરમાં હતા ત્યારે એક પાત્ર જોડે લગ્ન કર્યું અને સુખી લગ્ન જીવન શરૂ થયું. પછી કુટુંબમાં એક બાળકીનો જન્મ થયો અને અમુક વર્ષો પછી એ બહેનના પતિ એમને છોડીને ચાલ્યા ગયા. હવે આ બહેને પોતાની બાળકીને ઉછેરી, ભણાઈ ગણાઈ, લગ્ન કર્યા. હવે બાળકીનું, એમની દીકરીનું લગ્ન થયું પછી થોડાક જ સમયમાં એ દીકરી પણ એ માને ભૂલી ગઈ. એની મા સાથેનો સંબંધ એણે તોડી નાખ્યો. આ સંજોગોમાં પતિ નથી, બાળકી નથી, પોતાની પુત્રી નથી સાથે, અને એકલતામાં જીવન જીવવાનું હોય, એ જીવન કેટલું બોજારૂપ લાગે, એ જીવનમાં કેટલી નિરાશા અને નિષ્ફળતાનો અનુભવ થાય. અને ત્યારે ઈસુ બોલે છે, માથ્થી અગિયાર અઠ્યાવીસ.
ઓ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ.
ઈસુ શું કહે છે? ઓ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. જીવન દુઃખદ, નિષ્ફળ, નિરાશાજનક, સ્ટ્રગલથી ભરેલું લાગતું હોય ત્યાં ઈસુનું વચન આપણને યાદ કરાવે છે. ઈસુ કહે છે કે હું તમારા માટે છું, તમે મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. તમે જે તે સંજોગોમાંથી પસાર થઈ રહ્યા છો, જે સ્ટ્રગલ તમે કરી રહ્યા છો, ત્યાં ઈસુ કહે છે હું તમને આરામ આપીશ. અને ઈસુ જ્યારે વચન આપે, પ્રોમિસ આપે, ત્યારે એ વચન કેવું હોય?
એ કદી નિષ્ફળ ના જાય. જો એ વચનને તમે પકડી રાખો, એ વચનને તમે સાંભળો અને એના અનુસાર કરો, તો એ વચન કદી મિથ્યા ના જાય. બાઇબલમાં બે વચનો એવા છે જે આપણને કહે છે કે પ્રભુનું વચન, પ્રભુની પ્રોમિસ, પ્રભુએ જ્યારે આપી એ પ્રોમિસ પછી કદી એ ફેલ નથી જતી. યશાયા ચાલીસ આઠ.
તરણા સુકાઈ જાય છે,
તરણા સુકાઈ જાય છે,
ફૂલો કરમાઈ જાય છે,
ફૂલો કરમાઈ જાય છે,
પણ આપણા ઈશ્વરની વાણી સદા કાયમ રહે છે.
પણ આપણા ઈશ્વરની વાણી સદા કાયમ રહે છે. એ વાણી કદી ફેલ જતી નથી. અને બીજું વચન છે માર્ક તેર એકત્રીસ.
આબ અને ધરતી ભલે લોપ પામે,
આબ અને ધરતી ભલે લોપ પામે, નાશ પામે,
પણ મારા વચન કદી મિથ્યા નહીં થાય.
પણ મારા વચન કદી મિથ્યા નહીં જાય, ફેલ નહીં જાય, નિષ્ફળ નહીં જાય. હવે ઈસુએ કહી દીધું કે જો આવા કોઈ સંજોગોમાંથી પસાર થાઓ છો તો મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. હવે જ્યારે આપણે પ્રભુ પાસે, ઈસુ પાસે જવાની વાત કરીએ છીએ ત્યારે માથ્થી અગિયાર ઓગણત્રીસમાં ઈસુ આપણને કેવી રીતના એમની પાસે જવું, કયા રસ્તે જવું, કઈ બાબત કરવી કે જેના કારણે એ આરામનો અનુભવ આપણને થાય, એ માથ્થી અગિયાર ઓગણત્રીસમાં ઈસુ આપણને કહે છે,
મારી ધૂંસરી ઉઠાવો,
મારી ધૂંસરી ઉઠાવો,
મારા શિષ્ય થાઓ.
મારા શિષ્ય થાઓ. બે વાક્ય કહે છે ઈસુ, મારી ધૂંસરી ઉઠાવો અને મારા શિષ્ય થાઓ. હવે આ ધૂંસરી ઉઠાવવી એટલે શું? તમે ખેતરમાં કોઈ ખેડૂતને જોયો હોય, ખેતરમાં દાણા રોપતા પહેલા એ ખેતરને ખેડે છે. બે બળદ હોય, એ બળદના ગળા ઉપર એ લાકડું મૂકેલું હોય, એને બાંધેલું હોય અને બંને બળદને એ ખેડૂત કંટ્રોલ કરતો હોય. એ બળદ આગા પાછા ના થઈ જાય, ફાંટો ના બદલી કાઢે, એટલે એ બળદોના, બંને બળદોના ગળા પર એ ધૂસરી, એ લાકડું મૂકવામાં આવે છે અને એ બંધાયેલા હોય ત્યારે એ સીધા આગળ જાય છે અને એ ખેતર ખેડવાનું કામ આગળ વધે છે. ઈસુ કહે છે કે મારી ધૂસરી ઉઠાવો. ઈસુની ધૂસરી એટલે શું? જેમ બે બળદ એ ધૂસરી બાંધેલી છે એના કારણે એક સાથે ચાલે છે, એ જ પ્રમાણે ઈસુ આપણને કહે છે કે મારી ધૂસરી ઉઠાવો. એનો મતલબ શું થયો? ઈસુની ધૂસરી એટલે કઈ? ઈસુની ધૂસરી એટલે કે બાઇબલમાં ઈસુએ આપણને અલગ અલગ વચનો આપ્યા છે.
અને એ વચનો સાથે આપણે જ્યારે સંકળાયેલા રહીએ ત્યારે શું બને ખબર છે? જેમ પેલા બે બળદ હોય છે એ પ્રમાણે એક બાજુ આપણે અને એક બાજુ ઈસુ. હવે જ્યારે બળદની ઉપર પેલું જે લાકડું હોય છે એના કારણે એ ભાર બંને બળદને એક સરખો આવે છે. હવે ઈસુ શું કહે છે કે મારી ધૂસરી ઉઠાવો, એટલે કે એક તરફ આપણે અને એક તરફ ઈસુ. જ્યારે ઈસુની સાથે ચાલીએ, એમના વચનોમાં ચાલીએ, ત્યારે આપણો બોજો, આપણી જવાબદારીઓ ઈસુ ઉઠાવી લે છે. આપણી સાથે સાથે ઈસુ ચાલે છે અને સઘળો બોજ ઈસુ ઉઠાવે છે. ઈસુ કહે છે કે થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. આ ધૂસરી ઉઠાવો અને પછી ઈસુ કહે છે કે મારા શિષ્ય થાઓ. ઈસુના શિષ્ય કેવી રીતના બની શકાય? તો ઈસુ પોતે જ આપણને બાઇબલમાંથી શીખવાડે છે. યોહાન આઠ એકત્રીસમાં ઈસુ બતાવે છે કે મારા શિષ્ય થવું હોય તો શું કરવા?
પછી જે યહૂદીઓને ઈસુ ઉપર શ્રદ્ધા બેઠી હતી
પછી જે યહૂદીઓને ઈસુ પર શ્રદ્ધા બેઠી હતી
તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું,
તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું, તેમણે એટલે કે ઈસુએ કહ્યું,
જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્યો.
ઈસુ શું કહે છે? જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. ઈસુ આરામ આપવાની વાત કરે છે. હવે ઈસુ કહે છે કે મારી ધૂસરી ઉઠાવો અને મારા શિષ્ય થાઓ. ઈસુના શિષ્ય બનવું હોય તો ઈસુ રસ્તો બતાવે છે કે જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. હવે આપણા જીવનમાં શું બને છે? અલગ અલગ ફેઝ, અને એ દરેક ફેઝમાં આપણે પ્રાર્થના કરીએ છીએ. દાખલા તરીકે ઈસ્ટર આવે એ પહેલાના ચાલીસ દિવસો, ત્યારે ઘણા લોકોને મેં જોયા છે કે એ ચાલીસ દિવસ દરમિયાન એ પોતાનું જે કાંઈ વ્યસન કરતા હોય એ વ્યસનને ચાલીસ દિવસ સુધી એ લોકો નથી કરતા. પ્રામાણિકતાપૂર્વક એ ચાલીસ દિવસ એ વ્યસનને છોડી દે છે. એ ચાલીસ દિવસ દરમિયાન ઘણા લોકોને મેં જોયા છે કે ચાલીસે ચાલીસ ઉપવાસ કરે છે. એટલે કે આ એક તપ ઋતુ આવે, ઈસ્ટર પહેલાનો સમય આવે, ત્યારે આપણો એક પ્રયત્ન હોય છે કે આપણે પ્રભુ સાથે સંકળાયેલા રહીએ. આપણા ઉપવાસ કે આપણા આ બધા એબ્સ્ટિનન્સ, આપણે ઘણી બધી વસ્તુઓ જતી કરીએ, એના દ્વારા આપણે પ્રભુ સાથે રહેવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ ઈસ્ટર પતે પછી શું થાય છે? આ જે વ્યસન ચાલીસ દિવસ સુધી જે વ્યક્તિએ નથી કર્યું, એ જેવા ચાલીસ દિવસ પૂરા થાય, ઈસ્ટર આવે કે એ બધી જ બાબતો પાછી શરૂ થાય છે. ઈસુ શું કહે છે? જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. ઋતુ ઋતુ પ્રમાણે આપણે બદલાઈએ, સિઝન પ્રમાણે આપણી પ્રાર્થના એના પ્રકારો બદલીએ. આજે મૂડ નથી, આ મહિનો મને ટાઈમ નથી, નોકરીમાંથી સમય નથી મળતો, કૌટુંબિક જીવનની જવાબદારીઓના કારણે સમય નથી મળતો. ત્યાં પેલા બહેનનો મેં જે કિસ્સો તમને બતાવ્યો, પતિ છોડીને જતા રહ્યા, દીકરીના લગ્ન કર્યા તો દીકરી છોડીને ચાલી ગઈ. નિરાશા અને એકલતાનો અનુભવ. જો પ્રભુ સાથે વચનો દ્વારા સંકળાયેલા રહીએ તો ઈસુ શું કહે છે? મારી ધૂંસરી ઉઠાવો. એટલે કે બે બળદમાંથી ઈસુ એક જગ્યા લઈ લેશે અને આપણી ધૂંસરી, આપણો ભાર, આપણો બોજો, આપણા કર્મો એ ઈસુ બધું કરે છે. આપણે આપણા જીવનમાં આપણા બલબૂતા પર કર્મો, નોકરી, કૌટુંબિક જીવન, બાળકોના ભણતરની બાબત, એમના લગ્નના નિર્ણયો, આપણે જો એ જ બોજ ઈસુને આપી દઈએ તો આપણા નિર્ણયો કદાચ ખોટા પડે, પણ ઈસુના નિર્ણયો કદી ખોટા ના પડે. બાળકનું લગ્ન કરવાનું હોય, બે પાત્રોમાંથી પસંદગી કરવાની હોય, તો આપણને એક તકલીફ થઈ શકે કે આ પાત્ર ભવિષ્યમાં સફળ નીવડશે કે આ પાત્ર સફળ નીવડશે. પણ જો ઈસુ સાથે સંકળાયેલા હોઈએ, વચનો સાથે સંકળાયેલા હોઈએ, ત્યારે પવિત્ર આત્મા એક સીધું નિર્દેશન કરશે કે આ પાત્રને પસંદ કરો. કેમ? કારણ કે ઈસુ કહે છે ને, યોહાન પંદર પાંચ,
હું વેલો છું અને તમે ડાળીઓ છો.
ઈસુ કહે છે કે હું વેલો છું અને તમે ડાળીઓ છો.
જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું
જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું
તે જ પુષ્કળ ફળ આપી શકે છે,
તે જ પુષ્કળ ફળ આપી શકે છે.
કારણ મારા વગર તમે કશું જ કરી શકો એમ નથી.
કારણ ઈસુ કહે છે કે મારા વગર તમે કશું જ કરી શકો તેમ નથી. ઈસુ ચોખ્ખું કહે છે, મારા શિષ્ય થાઓ, મારા વચનો સાથે સંકળાયેલા રહો. અને હવે ઈસુ કહે છે કે મારા વગર તમે કશું જ કરી શકો તેમ નથી. આપણા જિંદગીના નિર્ણયોને યાદ કરીએ. એ નિર્ણયો આપણે પોતે લીધેલા કે ઈસુને સાથે રાખીને નિર્ણય લીધેલા?
કારણ કે ઈસુ તો કહે છે ને કે ધૂસરી ઉઠાવો. એ ધૂસરી જ્યારે આપણે ઉઠાઈએ છીએ ત્યારે, પ્રભુ સાથે સંકળાયેલા રહીએ છીએ ત્યારે આપણા નિર્ણયો, આપણી જવાબદારીઓ, આપણા બોજા એ ઈસુ ઉઠાવી લે છે. ઈસુ ચોખ્ખું કહે છે, મારા વગર તમે કશું કરી શકો તેમ નથી. પેલા બહેનનો જે મેં કિસ્સો કીધો, એ બહેને બધા જ નિર્ણયો પોતે લીધા અને છેલ્લે આ ઉંમરમાં એ નિરાશા અને નિષ્ફળતાનો અનુભવ કરે છે. સંત પાઉલ રોમ બાર બેમાં
આ સંસારના ઢાળામાં તમારું જીવન ઢાળશો નહીં,
આ સંસારના ઢાળામાં તમારું જીવન ઢાળશો નહીં,
પણ નવી મનોવૃત્તિ ધારણ કરી
પણ નવી મનોવૃત્તિ ધારણ કરી
તમે પોતે પલટાઈ જાઓ
તમે પોતે પલટાઈ જાઓ
તો જ તમે ઈશ્વરની ઈચ્છાને ઓળખી શકશો.
તો જ તમે ઈશ્વરની ઈચ્છાને ઓળખી શકશો. આપણને સંત પાઉલ ચોખ્ખું કહે છે કે આ સંસારના ઢાળામાં તમે ઢળાશો નહીં, પણ નવી મનોવૃત્તિ, તમારું માઇન્ડસેટ, તમારા વિચારો એ પ્રભુ વચનને અનુસરીને આગળ વધો. ઈસુ કહે છે ને કે મારા શિષ્ય થાઓ. એ શિષ્ય થવા માટે પ્રભુ વચન સાથે સંકળાયેલા રહેવું પડે અને ત્યારે આપણી આખી મનોવૃત્તિ બદલાઈ જાય છે. ભલે આપણે સંસારમાં જીવીએ છીએ, સાંસારિક જીવન જીવીએ છીએ, પણ એ આપણો બોજો વચનોમાં રહીને આપણે ઈસુને આપી દઈએ છીએ અને ત્યાં ઈસુ આપણને આરામ આપે છે. ઘણી વખતે ઘણી વ્યક્તિઓ પ્રાર્થનાનો બોજો લઈને જીવે છે. આજે રાત્રે માનો કે સૂતી વખતે એ વ્યક્તિને યાદ આવે કે મેં દિવસની પ્રાર્થના ફલાણી ફલાણી પ્રાર્થના નથી કરી, એટલે રાત્રે એ વ્યક્તિ એક બોજા નીચે સૂઈ જાય છે, એને એક ભાર લાગે છે. અને ત્યારે ઈસુ કહે છે કે જે જૂના કરારમાં નિયમો હેઠળ પોતાના કર્મો દ્વારા પ્રભુને પ્રસન્ન કરવાની વાત હતી, ઈસુ કહે છે કે ઓ થાકેલાઓને ભારથી કચડાયેલાઓ, એ નિયમો નીચે તમે જે ભારથી કચડાઈ ગયા છો, આમ કરું તો જ પ્રભુ પ્રસન્ન થાય, આ પ્રાર્થના કરું તો જ પ્રભુ પ્રસન્ન થાય, આ રીતે બેસીને પ્રાર્થના કરું તો જ પ્રભુ પ્રસન્ન થાય. એટલે આપણી અમુક પ્રાર્થનાઓ કે અમુક કર્મો દ્વારા જ્યારે આપણે પ્રભુને પ્રસન્ન કરવા પ્રયત્ન કરીએ ત્યારે એ કાયદા કે નિયમ હેઠળનું આપણું કર્મ થઈ ગયું. પ્રભુને પ્રસન્ન કરવા હોય તો પ્રભુ આપણી પાસે શું માંગે છે? પણ શ્રદ્ધા માંગે છે. શ્રદ્ધા હોય, આપણે આપણા આત્માથી પ્રભુની જોડે વાત કરીએ છીએ ત્યારે પ્રભુ પ્રસન્ન થાય છે.
ઈસુ આપણને માથ્થી અગિયાર અઠ્યાવીસમાં એટલા માટે આરામ આપવાની વાત કરે છે કે આપણી તકલીફો, આપણા બોજા એમણે લઈ લીધા છે. એ બધા નિયમ સંહિતા, એ કાયદા, એ નિયમો પાળવાનું, એ બધું જ ઈસુએ માનવરૂપી આવીને એ બધું જ આપણા બદલે કરી નાખ્યું છે. ઈસુએ આપણા વતી એ બધા જ નિયમો પાળી લીધા છે. અને ત્યારે રોમ દસ ચારમાં વચન કહે છે,
નિયમ સંહિતા તો ખ્રિસ્તમાં સમાપ્ત થાય છે,
નિયમ સંહિતા તો ખ્રિસ્તમાં સમાપ્ત થાય છે,
જેથી શ્રદ્ધા રાખનાર સૌ કોઈ
જેથી ઈસુમાં શ્રદ્ધા રાખનાર સૌ કોઈ
પુણ્યશાળી ઠરી શકે.
પુણ્યશાળી ઠરી શકે. એટલે કે ઈસુ શું કહે છે કે તમે થાક્યા છો, કંટાળ્યા છો, જીવનમાં નિષ્ફળતા અનુભવો છો, તો તમે મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. એ નિયમોનો બોજો, આ પ્રાર્થના નથી કરી આજે, અથવા કોઈ બાબત એવી નથી આપણે કરી શક્યા જે પ્રભુને પ્રસન્ન કરવા માટે કરવાની હતી, ત્યારે પ્રભુ કહે છે કે એ બધો જ બોજો તો મેં ઉઠાવી લીધો છે, તમે મારી સાથે સંકળાઓ, મારી ધૂસરી, મારા વચનોને પકડો અને મારા શિષ્ય બની જાઓ. જ્યારે આપણે વચનો દ્વારા ઈસુ સાથે એક થઈ જઈએ છીએ ત્યારે શું બને છે? આપણે ઈસુના શિષ્ય પણ બનીએ છીએ અને ઈસુ કહે છે એ પ્રમાણે ઈસુ વેલો અને આપણે ડાળી, એની સાથે સંકળાયેલા છીએ. અને ત્યારે ઈસુ સાથે સંકળાયેલી વ્યક્તિઓ મબલક પાક આપે. ઈસુ વગર આપણે કશું કરી નથી શકતા, ઈસુ પોતે કહે છે. અને આ જ ઈસુ આપણને આ સમજાવવા માંગે છે કે તમારા નિર્ણયોમાં, તમારા જીવનોમાં, તમારી સમસ્યાઓમાં તમે વચન સાથે સંકળાઓ અને એ મારા વચનોની ધૂસરી તમે ઉઠાવો એટલે તમારો બોજો હું લઈ લઉં. ઈસુનો આભાર માનીએ કે નિયમ સંહિતાનો બોજો એમણે ક્રુસ ઉપર આપણા માથા પરથી લઈ લીધો છે અને આપણને મુક્ત કર્યા છે, નિયમ સંહિતામાંથી મુક્ત કર્યા છે. હવે ઈસુ કહે છે, તમે મારી સાથે રહો, મારી સાથે વાત કરો, આત્માથી આત્મા વાત કરે. ઈસુ કાંઈ જ નથી ઈચ્છતા, શ્રદ્ધાથી જ આપણો ઉદ્ધાર પાકો છે.